રાજ્યના નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખીને ગુજરાત પોલીસે શરૂ કરેલા તેરા તુજકો અર્પણ પહેલ રાજ્યભરમાં સુખદ પરિણામો આપી રહી છે. હજીરા પોલીસ સ્ટેશનમાં છ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી પાંત્રીસ પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો હતો.
રાજ્યના નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખીને ગુજરાત પોલીસે શરૂ કરેલી તેરા તુજકો અર્પણ પહેલ રાજ્યભરમાં સુખદ પરિણામો આપી રહી છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી મૂળ માલિકોને ચોરી, ખોવાયેલા સહિતનો મુદ્દામાલ સહેલાઈથી મળી રહ્યો છે. તેરા તુજકો અર્પણનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે પોલીસ સ્ટેશનમાં ચોરી, લૂંટ સહિતના વિવિધ ગુનાઓમાં રિકવર કે કબજે કરવામાં આવેલા મુદ્દામાલને કોર્ટના માર્ગદર્શન હેઠળ ઝડપથી મૂળ માલિકોને પરત કરવો. આ માટે ફરિયાદી અને અરજદારોને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર ન પડે અને નાગરિકોનો સમય અને શક્તિનો વ્યય ન થાય. આ કાર્યક્રમ અંતર્ગત લોકો માટે જાહેર કાર્યક્રમ લોક દરબાર યોજીને મૂળ માલિકોને તેમનો મુદ્દામાલ પરત કરવામાં આવી રહ્યો છે. હજીરા પોલીસ સ્ટેશનમાં છ અલગ અલગ પોલીસ સ્ટેશનનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી પાંત્રીસ પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો હતો. આ સાથે હજીરા, ઈચ્છાપોર તેમજ સુરત શહેરના ઔદ્યોગિક વિસ્તારવાળા ક્ષેત્રમાં મોટા વાહનો જેવા કે ટ્રક, ટ્રેલર, ટેન્કર વગેરે રોડ ઉપર, સર્વિસ રોડ ઉપર તેમનો નો પાર્કિંગમાં પાર્ક કરેલા હોય છે, જેના કારણે રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે તેમજ અકસ્માતના બનાવો બન્યા છે. જે મોટા વાહનોને લોક કરવા માટે ઓએનજીસી કંપની દ્વારા કુલ સો લોકનું સુરત શહેર પોલીસને અર્પણ કરવામાં આવ્યો છે, જે લોક traffic police Ichchhapor, Hazira police station દ્વારા ઉપયોગ કરવામાં આવશે અને રોડ પર પાર્ક કરતા વાહનો વિરુદ્ધ દંડની કાર્યવાહી કરી ટ્રાફિક સમસ્યા હળવી કરવામાં આવશે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
આજે ઓએનજીસીના પ્રાંગણમાં બે કાર્યક્રમો, જેમાં પહેલાં ઓએનજીસી તરફથી સીએસઆરમાં આપણાના સો જેટલા હેવી જો ટ્રક્સ ઉપર જો લોક મારવા માટેના પહિયામાં, કારણ કે જો આપણા હજીરા રોડ છે ત્યાં થોડો રોડ બી નાનો છે, સાંકડા રોડ છે જો ટ્રાફિકના હિસાબથી, અને ત્યાં પુષ્કળ પ્રમાણમાં હજારોની સંખ્યામાં ટ્રકો અને પચાસ પચાસ સાઠ સાઠ પૈડાવાળી ટ્રકો નીકળતી હોય છે. ત્યાં અમુક જો ટ્રકો સાઈડમાં ઊભી કરી દે છે, જેના લીધે એક તો રોડમાં સંકળામણ થાય છે, સાથોસાથ અકસ્માત થવાના પૂરા ડર રહે છે. તો આ વારંવાર એના ચલાન અમે લોકો કરીએ છીએ, પરંતુ જો આ પ્રકારના વારંવાર જો ઉલ્લંઘન કરવાવાળા માટે એના પહિયામાં જો હેવી ડ્યુટીના લોક મારીએ તો આજે ઓએનજીસી તરફથી આપણે સો લોક પોલીસને મળ્યા છે, જે લગભગ કિંમત બી કરીબ આઠ હજાર રૂપિયાના આસપાસ એક લોક છે. જો તો એક એના આપણે ટ્રાફિક પોલીસના અમે લોકો સુપ્રત કર્યા, જેથી આવનાર દિવસોમાં ત્યાં કડકાઈથી એના અમલવારી કરી શકાય. અને એના માટે ઓએનજીસીના સમગ્ર જો પૂરી ટીમના એના મેનેજરશ્રીના, પ્લાન્ટ મેનેજરશ્રીના ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બીજા કાર્યક્રમમાં તેરા તુજકો અર્પણ હેઠળ ઝોન સિક્સ પોલીસ સ્ટેશનમાં આવતા હજીરા, ડુમસ, આપના સચિન સચિન જીઆઈડીસી વગેરે જો પોલીસ સ્ટેશનો આવે છે, ત્યાં જેટલા બી મુદ્દામાલ, અલગ અલગ ગુનાઓના મુદ્દામાલ, સાયબર ક્રાઇમના મુદ્દામાલ, ચોરી, ઘરફોડ ચોરીના મુદ્દામાલ એક કરોડ વન કરોડ સેવન્ટી લેક્સ રૂપીસના મુદ્દા માલ આજે પરત કરવામાં આવી રહ્યા છે એના મૂળ માલિકોને. તો એક આપણા માટે ખુશી બી છે જો કે સરકારશ્રીના જો એક અભિગમ બી છે કે આપણા જેટલા બી અરજદારો હોય છે, જેના મુદ્દામાલ ગયેલા છે, એના તાત્કાલિક પોલીસ કોર્ટમાંથી સંકલન કરીને એના અપાવે, તો એના હિસાબે આજે એક કરોડ સિત્તેર લાખ રૂપિયાના મુદ્દામાલ પરત કરવામાં આવી રહ્યા છે. તો હું બધા જેટલા બી અમારા અરજદારો એના બી અભિનંદન આપું છું અને સમગ્ર ઝોન સિક્સના ટીમ અને ટ્રાફિકની ટીમ ખૂબ ખૂબ અભિનંદન.